બનાસ ડેરીની ચૂંટણીની જાહેરાત થઈ છે, તો ધાનેરામાં એક પોસ્ટર લાગ્યું છે કે હવે આ ડિરેક્ટર સાહેબને વિદાય આપી અને ધાનેરાના પશુપાલકો અને બનાસ ડેરીના ગામડાની ડેરીઓના હિત ખાતર અમને આ ડિરેક્ટર સાહેબ બદલી આપો એવી બનાસ ડેરી અને બનાસ ડેરીના નેતૃત્વ જોડે અહીં ધાનેરા પશુપાલકો માગણી કરી રહ્યા છે. અને અહીંયા પશુપાલકો જેમની નજીવી પૂંજીમાંથી પણ ભાગ કાઢી અને સમાજ અને શિક્ષણ ખાતર એ રૂપિયા આપતા હોય છે. તો અમારા સમાજમાં બાર કરોડનો ભ્રષ્ટાચાર થયો, બારથી તેર કરોડનો, અને તેમાં એંસી એક્યાસી મંડળીઓમાંથી લગભગ પંદર ઠરાવો છે. તે ઠરાવો એ ફરિયાદમાં આરોપી છે તેવા લોકોના છે. એટલે અમારે આ માગ કરવાની એક જ જરૂર ઊભી થઈ છે કે આ ડેરી અને સમાજ બંનેનું સંકલન અને તેમાં બધા આ રીતના સમાજના રૂપિયા જે રીતે હાલત અમારા મંડળમાં હતી તેવી જ ગામડાની ડેરીઓમાં છે. તો આમાંથી ધાનેરાના પશુપાલકોને મુક્ત કરવા માટે અમે સાહેબશ્રીને અપીલ કરીએ, બનાસ ડેરીને અપીલ કરીએ. અમે તો ખૂબ નાના માણસ છીએ, અમે પશુપાલકો છીએ, અમારી તાકાત નથી. અમે અમારા સમાજ માટે યુવાનોએ આંદોલન ઉપાડ્યું તો આ ઝોનલ અધિકારી સાહેબ અને ડિરેક્ટર સાહેબ આ યુવાનોની પાછળ પડી ગયા અને એમની જોડે કોઈ વ્યવસ્થિત મંડળી ચલાવતો મંત્રી હોય તો એમની જોડે સોળ સોળ વર્ષના હિસાબો ચેક કર્યા, હિસાબમાં કશું ના નીકળ્યું તો ગોમમાં ડખો ઊભો કરી અને અઢી અઢી મહિના પેમેન્ટ છૂટું કર્યું. એ મંત્રીને સજા આપવાની જગ્યાએ આખા ગોમને ગ્રાહકોને સજા આપવાનું કાર્ય આ ડિરેક્ટર સાહેબ આ રીતે ત્રાસ આપી. અને ઝોનલ સાહેબ તો જે તમે અમુક ડેરીઓની સાચી પરિસ્થિતિ જાણો તો આ ઝોનલ સાહેબનો એટલો ત્રાસ છે. અને અમને ધાનેરાના બનાસ ડેરીના ડિરેક્ટર બદલી આપો. આ ડિરેક્ટર સાહેબ બદલાશે તો ગામડાની ડેરીઓમાં જે ચાલતી ગેરરીતિ, જે મિલીભગતીથી, ઝોનલ અધિકારીની મિલીભગતીથી, જે જેમની સાથે છે તેમની મિલી મિલીભગતીથી જો સાચું ઓડિટ થાય, સાચો રિપોર્ટો બહાર આવે તો ઘણા ગોટાળા બહાર નીકળે એમ છે. ડિરેક્ટર બદલી અને પશુઓના હિત ખાતર તમે સાહેબ થોડું ઘટતું કરશો એવી અમને તમને બનાસ ડેરી અને આપ સાહેબશ્રીને વિનંતી કરીએ. અહીંયા હેરાન પરેશાન કરી અને લોકોનું લોહી કઈ રીતે ચૂસવું તેમાં આ લોકો માહિર છે, તો તેમાંથી મુક્તિ અપાવો તેવી અમે આશા અપેક્ષા રાખીએ.